Hey guys, good morning, welcome back to my channel. તો અત્યારે જઈએ, તમને થંબનેલ જોઈને ખબર પડી જઈ હશે કે હું ક્યાં જવાનું. તો હું અત્યારે જઉં પેલેડિયમ મોલ, અમદાવાદ. તો એટલે જઈએ, ભાઈબંધને થોડું કામ હ. તો હવે હું અને ગાંધીનગરથી એક ભાઈબંધ આવે તપન કરીને, તો અમે બે જઈએ અને બીજું તો એ ફેર મળીશું. અને પહેલી વાર મેં જોયો તો પેલેડિયમ મોલ, પણ સરખો વિડીયો નહોતો ઉતારી શક્યો. તો અત્યારે તમને આજે જઈએ અને કમ્પ્લીટ બધું બતાવે પેલેડિયમ. જે લોકો ના જ્યાં એ જોઈ લેજો અને આ બ્લોગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે આગળ હજુ બતાવે તમને બ્લોગ અને કેવું હોય ત્યાંનો સીન કેવું રહે તો એ પણ તમને બતાવે. તો અત્યારે હું જાઉં એકલો બસમાં અહીંયાથી ગાંધીનગર ને પછી જઈશું. તો મમ્મી અત્યારે તો જમવાનું બનાવે અને પપ્પા ધંધે જાય, તો હવે નીકળીએ.
Few moments later.
Guys, અત્યારે બસમાં બેસી ગયો અને હવે ગ પાંચે જવું અને ગ પાંચે જઈને પછી ભાઈબંધ આવે તો એની રાહ જોઈએ, પછી અમે બે જઈશું ત્યાં હતા અમદાવાદ અને એટલે ફરીશું અને તમને બતાવીશું કે આનો કેવો સીન રહે અને આજનો દિવસ કેવો જાય. તો હવે મળીએ ગ પાંચે. ગાઈસ, અત્યારે ગ પાંચે આવ્યું અને આજે કોઈ પબ્લિકે નહીં, કેમ કે સન્ડે અને એટલી બધી સ્ટુડન્ટોને એવું નહીં. તો હવે ભાઈબંધની રાહ જોઈએ, ગ પાંચે આવે પછી હવે જઈએ. તો ગાઈસ, અત્યારે હું ભાઈબંધના ઘરે આવ્યો અને હવે એ તો નહીં લે એટલે હવે અમે બે નીકળીએ પેલેડિયમ જવા અને પછી મળીએ. તો ગાઈસ, અત્યારે અમે મેટ્રોમાં આવ્યા એટલે મેટ્રોમાં જઈએ અને અહીંયાથી પેલેડિયમ જઈશું. પેલેડિયમ જ?
હા, પહેલે.
હા, તો હવે અહીંયાથી પેલેડિયમ જઈએ અને તમને બતાવીએ. ગાઈસ, અત્યારે અહીંયા રેલવે કન આવ્યા અને ટિકિટ કઢાવો ભાઈબંધ. તો હવે ટિકિટ કઢાવીએ પછી જઈએ મેટ્રોમાં અને મારો પહેલો જ એક્સપિરિયન્સ રહેશે. તો ગાઈસ, અત્યારે મેટ્રોની રાહ જોઈએ, હવે આવે એટલે નીકળીએ પછી અને પેલેડિયમ જઈએ.
Few moments later.
તો ગાઈસ, અત્યારે ઓલ્ડ હાઈકોર્ટ પહોંચી જઈએ અને હવે જઈએ પેલેડિયમ અને બીજું મળીએ પેલેડિયમ જઈ. હું અને ભાઈબંધ જઈએ. અને આજે આવવાની ઈચ્છા હતી તો ઘેર કઈ અમે કંઈ હતું નહીં ઘેર કામ, તો અત્યારે આવ્યા પેલેડિયમમાં જઈએ અને તમને એક સીન બતાવીએ, કેમ કે પહેલી વાર બનાવ્યો તો મેં બ્લોગ, એમાં સરખો બનાવી નહોતો, તો અત્યારે બનાવીએ બ્લોગ અને તમને બતાવીએ.
Few moments later.
તો ગાઈસ, અત્યારે ચાલી જઈએ પેલેડિયમ મોલ અને ભૂખે લાગીએ, કેમ કે સવારનું કશું ખાધું નહીં ભયાના ભાઈબંધે, તો હવે નાસ્તો કરીશું અને પછી જઈએ પેલેડિયમમાં. અત્યારે ભૂખ લાગી હતી તો પીઝા મંગાવી અને પેરી પેરી મંગાવ્યું અને મેંગો જ્યુસ. તો હવે જમીએ ફટાફટ અને પછી પેલેડિયમ જઈએ.
Few moments later.
તો ગાઈસ, અત્યારે પેલેડિયમ મોલ પહોંચી ગયા, એ જોઈ લો પાછળ. અને અહીંયા હું તો એકવાર આવ્યો હતો તો સરખો શૂટ નહોતો કર્યો, તો અત્યારે તમને બતાવી ક્લિયરલી બધું અને વિડીયો ઉતાર દેશી, તો અંદર જઈને ઉતારીશું. તો ગાઈસ, અત્યારે પેલેડિયમમાં અને તમને પબ્લિકે બતાવી દઈએ, પહેલી વાર અહીંયા શૂટ કરું એટલે પહેલી વાર એટલે બીજી વાર આવ્યો હતો અહીંયા, બીજી વાર આવ્યો અત્યારે. અને પહેલી વાર આવ્યો તો હરખું શૂટ નહોતું કર્યું, તો અત્યારે કરી દઈએ શૂટ હરખું. તો ગાઈસ, અત્યારે ફર્સ્ટ ફ્લોર ઉપર આવ્યા, પહેલો જ છે ને.
હા લ્યા.
અને પેલું તમને તે દિવસ બતાવ્યું હતું મને એ બધું, તો કમ્પ્લીટ અત્યારે તમને બતાવે કેવું હોય અહીંયા. અને અંદર જવાતો નહીં દો અત્યારે, કેમ કે શૂટ અલાવ નહીં, વિડીયો શૂટ અલાવ. તો બહારથી તમને બતાવીએ, જોઈએ. તો હવે જોઈએ આગળ કેવું રહે, આજનો દિવસ કેવો રહે.
Just in time.
તો ગાઈસ, અત્યારે આઈફોનનું ને એ બધું મોબાઈલનું એ તમને બતાવે તો મેં એક વિડીયો, તો એટલા આવ્યા અને જોઈએ હવે આઈફોન ને. તો ગાઈસ, અત્યારે મારા હાથમાં આઈફોન 17 પ્રો મેક્સ જ જોઈ લો. લે, પકડજે ફોન. સ્ટોપ કર.
અત્યારે આઈફોન સ્ટોરમાંથી બહાર આવી ગઈ. આઈફોન એટલે મોબાઈલનો કોઈ સ્ટોર હતા, એટલેથી બહાર આવી અને બીજી જગ્યાએ જઈએ, કેમ કે એરિયા ના પાડતા વિડીયો ઉતારવાનું મનાઈએ, તો એટલે ના ઉતારે બ્લોગ. તો અત્યારે બીજે જઈએ અને તમને બતાવીએ.
એ નીચે હતું લે.
તો ગાઈસ, અત્યારે પેલેડિયમમાં ચોથા ફ્લોર ઉપર છીએ અને અહીંયાથી હાઈટ જોવો ખાલી તમે. ગાઈસ, જોઈ લો આટલી હાઈટ અને હજુ ઉપર જવાનું હોય. તો ગાઈસ, અત્યારે ટાઈમ ઝોનમાં આવ્યા પાછળ અને પૈસા તો થોડાક જ છે, તો હવે જોઈએ અંદર જઈને. તો ગાઈસ, આ બધી ગેમો રમવા માટે કાર્ડ જોવો, પણ એ અમારા જોડે છે નહીં, તો અત્યારે રમતા નહીં. બાકી ગમે ત્યારે આવીશું અને હજુ હશે તો કાર્ડ તો તમને પણ બતાવીશું એ ફેર. બાકી અત્યારે જોઈ લો આ નજારો કંઈક અત્યારે ટાઈમ ઝોનનો. તો ગાઈસ, અત્યારે પેલેડિયમમાં છેલ્લા મારે આવ્યા, છેલ્લા ફ્લોર ઉપર, જે અહીંયા બધું પાછળ તમે જોઈ લો. અને હવે ફન સિટીમાં જઈએ, કંઈ લેવાનું તો નહીં, પણ તમને પણ બતાવીએ અને અમે પણ જોઈએ. તો ગાઈસ, અત્યારે ફન સિટીમાં આવી છેલ્લા ફ્લોર ઉપર, લાસ્ટ ફ્લોર, અને આટલા આવો કંઈ માહોલ. હવે ભૂખ લાગી તો હવે જઈએ પેલી સાઈડ અને મળીએ પછી.
Few moments later.
તો ગાઈસ, અત્યારે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવ્યા અને હવે બહાર જઈએ, કેમ કે મોડું પછી બસ હોય નહીં મળે, તો ઘરે જવું હશે એટલે બહાર જઈએ હવે. તો ગાઈસ, અત્યારે પેલેડિયમમાંથી નીકળી ગયા અને હવે જઈએ ઘરે.
ઘરે.
તો રાહ જોઈએ હવે ટ્રેનની અને ટિકિટ કરાવીએ, પાછા મેટ્રોમાં જ જઈએ. અને આરો ભાઈબંધ રહ્યો, તો અમે બે જઈએ ના તો ગાંધીનગર રહી જાય, તો ગાંધીનગર ઉતરી જાય અને પછી હું ગોજારિયા જાય. તો હવે મળીએ. તો ગાઈસ, અત્યારે ઘરે જઈ રહી અને મેટ્રો આવે એની રાહ જોઈએ, અહીંયા આવશે.
ઘરે જઈ રહ્યા છીએ.
Few moments later.
Guys, અત્યારે ગ પાંચે ઊભો અને હજુ બસ નહીં મળી, તો હવે બસની રાહ જોઈએ, પછી ઘરે જઈએ. રાતમાં ઓછી હોય બસો, તો રાહ જોઈએ હવે બસની, મળે કે નહીં, પછી મળીએ. અને એક ભાઈ ભાઈબંધ હજુ નહીં મૂકવા આવ્યો હતો, તો હવે એ પણ ઘેર જઈએ અને પછી હું એ બસ મળે એટલે નીકળીએ.
1 hour later.
તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયો અને હવે જમવાનો ટાઈમ થયો, તો હવે જમીએ. અને બસો નથી મળતી, તો એક ભાઈ જતા હતા ગાડી લઈને, તો એમાં બેસી ગયો. અને મમ્મી રિએક્શન જોવા ઘરે આવ્યો તે બોલવા માંડી કે આવી રીતે કોઈની ગાડીમાં ના બેવાય. ને હવે એ ભાઈ સારા હતા તો બેસી ગયો. બીજું તો કંઈ કહેતો નહીં. અત્યારે જમવા બેસીએ, હવે બીજી વાર જવા મળે કે નહીં હવે જોઈશું. નહીં મમ્મી, ના બેવાય. વ્લોગમાં કોઈ નહીં બોલે મમ્મી પપ્પા પણ હવે આપણા વ્લોગ બંધ હશે તો બહુ વાપરવા મળશે. તો અત્યારે તો જમવા બેસીએ, જોઈ લો. અને મમ્મીએ ભાખરી શાક બનાવી, તો હવે જમીએ અને જમીન મળીએ.
Few moments later.
તો ગાઈસ, જમી લીધું અને આજે બ્લોગ આટલો જ રાખીએ, વધારે લાંબુ નહીં કરવું. તો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જેથી નવા બ્લોગ તમને જોડે પહોંચતા રહે. અને મળીએ કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.